सरकार का बड़ा नेता हो यार।
તો મિત્રો, તમે આજે જોઈ રહ્યા છો લાઈવ ફેસબુકમાંથી. આજે અમે નોઈડા આદરણીય સન્માનીય રાષ્ટ્રીય કિસાન નેતા આપણા રાકેશ ટિકૈતજીને મળવા માટે અમે આવ્યા છીએ. ખાસ કરીને પાલનપુરની અંદર જે બાયપાસની સમસ્યા છે એની પણ રજૂઆત કરી છે. ખાસ કરીને સુજલામ સુફલામ જે કેનાલો નીકળી છે, પાણી છોડતા નથી, તો કેનાલની સમસ્યાની પણ કેનાલની વાત કરવામાં આવી છે. જે જેટકો કંપની અને બાકીની કંપનીઓ દ્વારા જે મોટા વીજ લાઇનના ધોબલા ઊભા કરવામાં આવે છે એનું પૂરતું પ્રમાણમાં વળતર મળતું નથી, એની પણ ચર્ચા આજે કરી છે. ખાસ કરીને જે ગેસની પાઇપલાઇન અને પાણીની પાઇપલાઇનો ડેમ ભરવા માટે કે બાકીની પાઇપલાઇન નાખવામાં આવે છે એનું પૂરતું વળતર મળતું નથી. પોલીસ દ્વારા દબંગગીરી, આ બધી જ આજે રજૂઆતો અહીંયા ટિકૈત સાહેબને કરી છે. એમને તૈયારી પણ દર્શાવી છે. ટૂંક સમયમાં ગુજરાતની મુલાકાતે આવશે, બનાસકાંઠાની મુલાકાતે આવશે. જે સમસ્યા છે એની જે તે ઓથોરિટીને પણ રજૂઆત કરવાની પણ એમણે વાત કરી છે. અહીંયા બધા આપ જોઈ શકો છો, બધા જ આપણા કિસાન નેતાઓ અહીંયા બેઠેલા છે, આપ જોઈ શકો છો, અને આજે એમની સામે વાત પણ અહીંયા કરી છે. તો મિત્રો, જો ગુજરાતના ખેડૂતોની જે સમસ્યા છે, કારણ કે ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને એને દબાવવાની કોશિશ ખેડૂતોને ઘણીવાર થાય છે, પરમિશનો ખેડૂતોને મળતી નથી, ડરાવવા ધમકાવવાની કોશિશ ચાલે છે. આજે બધી જ વાત કરી છે અને ટૂંક સમયમાં પ્લાન કરી રહ્યા છે. આજે મારી સાથે ટિકૈત સાહેબ છે, તો એમને પણ આપણે થોડીક વાત કરીશું. सर जी, आज मिलने के लिए हम गुजरात से आप आए हैं और आपको जो बात रखी है क्या कहेंगे?
आपका धन्यवाद है यहाँ पे दिल्ली नोएडा में, और आपकी जो समस्या होगी जो आपने दिया है इसके लिए गुजरात सरकार को, वहाँ के मुख्यमंत्री को, वहाँ के डीसी को और भारत सरकार को ये लिखेंगे। गुजरात में भी दूसरे भारत के किसानों की तरह उनका भी मुआवजा मिले, उनको भी आंदोलन करने का हक मिले, अपनी बात कहने का हक मिले। गुजरात मॉडल देश में लागू ना हो, वहाँ के भी इंसान हैं, अपनी बात वे कह सके। जिस तरह से पूरा गुजरात के लोग दहशत में हैं, वो दहशत गिर्दी वहाँ की खत्म हो। वहाँ बदमाश और टेररिस्ट डर नहीं है, वहाँ पुलिस और सरकार से लोग दहशत में हैं। जब दिल्ली में भी आंदोलन है तो लोग आए तो उनके खिलाफ भी केस रजिस्टर किए, लेकिन अब वहाँ पर हम आएंगे, एस के एम के लोग वहाँ पर आएंगे, वहाँ पे मीटिंग करेंगे और जहाँ पे भी आप चाहोगे वहाँ पे मीटिंग करेंगे। गुजरात हमारा अगला टारगेट गुजरात है, हम आएंगे गुजरात।
તો આપે બધાએ સાંભળ્યા, ટિકૈત સાહેબની પણ તૈયારી છે. ગુજરાતના ખેડૂતોની જે વેદના છે એ વેદના આજ સાંભળી છે. એમની પૂરી તૈયારી દર્શાવી છે કે તમે જ્યારે બોલાવશો ત્યારે પૂરી ટીમ સાથે, રાષ્ટ્રીય નેતાઓ સાથે આવવા માટે એમણે તૈયારી બતાવી છે. તો મિત્રો, જે પણ સમસ્યા છે આજે એમની સામે તમારા બધાની માંગ હતી અને એ માંગ આપણે એમની સામે આજે મૂકી છે અને એમણે સ્વીકારી પણ છે. ટૂંક સમયમાં આખો કાર્યક્રમ નક્કી કરવામાં આવશે, તારીખ નક્કી કરવામાં આવશે અને દરેકને આપણે જાણ કરીશું અને ખેડૂતોને પૂરેપૂરો ન્યાય મળે એના માટે ટિકૈત સાહેબ પણ આપણી સાથે છે. જય જવાન, જય કિસાન, ધન્યવાદ.
જય, ધન્યવાદ, જય ગુજરાત.
જય ગુજરાત.